લો બાપુજી, આ ગોળી ગળી લો.
બેટા, અમારા જૂના વખતમાં તો કડવું આયુર્વેદિક ચૂર્ણ પીતા અને બે ત્રણ દિવસમાં તો તાવ જતો રહેતો, પણ અત્યારે તો આ ડૉક્ટરો આ ઇન્જેક્શન, બાટલા અને આ ગોળીઓ ગળાવે જ રાખે છે. પંદર સત્તર દિવસે તો તાવ જતો નથી.
પણ વાત તો તારી સાચી છે હો જસુ. <laughs> પણ શું થાય, દરદ થયું હોય તો દવા તો લેવી જ પડે ને, હે? <laughs> બોલ બોલ, કેવી છે તબિયત તારી, હે?
જો ને ભાઈ, આ ગોળીઓ ગળીને જીવું છું.
દાદા, હવે તમારી બીમારી આમ જ જતી રહેશે.
એ કેવી રીતે બેટા?
એક મિનિટ, આ જુઓ, ભાવિક આયુર્વેદાની મહાસુદર્શન ઘનવટી.
પણ દીકરા, આ મહાસુદર્શન ઘનવટીમાં એવું તે શું છે?
આ ઘનવટીમાં ગિલોય, ત્રિફળા, ચિત્રક, કાળા મરી, હળદર પાવડર અને પીપળીના ગુણોનું ઔષધીય મિશ્રણ છે. ભાવિક આયુર્વેદાની મહાસુદર્શન ઘનવટીમાં ગિલોય છે જે હાઈપોગ્લાયસેમિક એજન્ટ છે અને બ્લડ શુગરને નિયંત્રિત રાખે છે. બીજું, તેમાં ત્રિફળા એટલે કે આમળા, બહેડા અને હરડે મિક્સ હોવાથી તેના એન્ટીઓક્સિડન્ટ ગુણો અને વિટામિન સી ધરાવે છે. તેમાં બીટા કેરોટીન અને કેપ્સિન ક્યુમિન વગેરે હોય છે. ચિત્રક જે ઝાડીરૂપી વનસ્પતિ છે, તેમાં પ્લામ્બેગો જેલેનિકા હોય છે અને કાળા મરી પાઇપરીન તત્વ ધરાવે છે. તેમાં આયરન, ઝીંક, વિટામિન એ અને વિટામિન સી વગેરે પોષક તત્વો હોય છે. પીપળી એન્ટીઓક્સિડન્ટ છે જે શ્વાસ સંબંધિત રોગોને ટાળે છે. વળી આપણે જાણીએ છીએ તે હળદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગસ તત્વ ધરાવે છે. તેમાં protein, fibre, potassium, calcium, zinc અને અન્ય ખનિજો પણ છે.
હમ, આ બધું તો બરાબર છે બેટા, પણ આના ફાયદા શું શું છે એ તો જરા બતાવ અમને, તો ખબર પડે.
ટૂંકમાં કહું તો ભાવિક આયુર્વેદાની મહાસુદર્શન ઘનવટી શરદી અને દરેક પ્રકારના તાવમાં લાભકારક છે અને તે વાત, પિત્ત અને કફ જેવા ત્રિદોષોને નિયંત્રિત કરે છે અને તે દરેક પ્રકારના રોગોમાં લાભકારી છે. સવાર સાંજ એક એક ગોળીનું નિયમિત સેવન તમને દરેક પ્રકારના રોગમાંથી મુક્તિ આપે છે.
ભાવિક આયુર્વેદાની મહાસુદર્શન ઘનવટી
દરેક રોગોમાં ઉપકારી અને લાભકારી.
હવે ભાવિક આયુર્વેદાની તમામ પ્રોડક્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. Bhavik Ayurveda, S G highway, Umiya કેમ્પસની સામે, ગોતા, અમદાવાદ. અમારી ભાવિક આયુર્વેદા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.